દિયોદર ત્રણ વર્ષ અગાઉના ગુનામાં મહત્વનો ચુકાદો. રૈયા હુમલા પ્રકરણમાં દિયોદર કોર્ટે ચાર આરોપીઓને સાત વર્ષની સજા ફટકારી. ગંભીર પ્રકારનો ગુનો હોય સાહેદોને ન્યાય માટે સજા આપી તેવું વકીલે જણાવ્યું. દિયોદર તાલુકાના રૈયા ગામે ત્રણ વર્ષ અગાઉ નજીવી બાબતે હુમલા પ્રકરણમાં કોર્ટે ચાર આરોપીઓને સાત વર્ષની સજા આપતો ચુકાદો સંભળાવતા કોર્ટરૂમમાં સન્નાટો છવાઈ ગયો છે. દિયોદર તાલુકાના રૈયા ગામે રહેતા ડાઈબેન પૂંજાભાઈ દેવી પૂજકના દીકરા સાંજના સમયે બસ સ્ટેન્ડ આગળ પોતાનો ગલ્લો વધાવી રહ્યા હતા. તે સમયે આરોપી બલા મફા દેવી પૂજક, મફા સવસી દેવી પૂજક, પ્રહલાદ સવસી દેવી પૂજક અને જોરા મફા દેવી પૂજક, આ તમામ રહેવાસી રૈયા, તાલુકો દિયોદરવાળાએ એક સંપ થઈને હુમલો કર્યો હતો, જેમાં પાંચ વ્યક્તિને ગંભીર ઇજાઓ થઈ હતી. જે બાબતની ફરિયાદ દિયોદર પોલીસ મથકે નોંધાઈ હતી અને જે કેસ શનિવારે Deodar Additional Chief Judicial Magistrate Doctor M S પાંડેની કોર્ટમાં ચાલતા સરકારી વકીલ શૈલેષભાઈ બ્રાહ્મણે ફરિયાદી પક્ષ તરીકે ધારદાર દલીલો કરતા કોર્ટે દલીલોને ધ્યાનમાં રાખીને ઇપિકો કલમ ત્રણસો પચીસ, ત્રણસો ત્રેવીસ, બસો ચોરાણું ખ, પાંચસો છ બે, એકસો ચૌદ ગુનામાં ચાર આરોપીઓને સાત વર્ષની સખત કેદ અને તમામ આરોપીઓને અલગ અલગ ગુનામાં અડસઠ હજારનો દંડ આપતો ચુકાદો સંભળાવ્યો હતો. ઓછી સજા થાય તો સાહેદોએ વેઠેલી વેદનાને ન્યાય આપી શકાય નહીં તેવું સરકારી વકીલે જણાવ્યું. આ બાબતે દિયોદર સરકારી વકીલ શૈલેષભાઈ બ્રાહ્મણે જણાવ્યું કે આ એક ગંભીર પ્રકારનો ગુનો છે અને ચાર વ્યક્તિને ઈજા કરેલ છે. જે આ આરોપીને હળવી સજા કરવામાં આવે તો ફરિયાદી પક્ષના ઈજા પામેલ સાહેદોએ વેઠેલી વેદનાને ન્યાય આપી શકાય નહીં. અહેવાલ પ્રદીપસિંહ વાઘેલા, દિયોદર, બનાસકાંઠા.
એક બે હજાર એકવીસના રોજ બલાભાઈ મફાભાઈ દેવીપૂજક, મફાભાઈ સવસીભાઈ દેવીપૂજક, પ્રહલાદભાઈ સવસીભાઈ દેવીપૂજક અને જોરાભાઈ મફાભાઈ દેવીપૂજક નામના ચાર આરોપીઓએ આ કામના ફરિયાદી અ, અને સાહિદો, જેમાં બે ત્રણ મહિલાઓ અને બે પુરુષ, આ પાંચ જણાની ઉપર લોખંડની ટોમી અને લાકડી વડે હુમલો કરેલો અને એ હુમલામાં બે લેડીઝ અને બે જેન્ટ્સ સાક્ષીઓને ગંભીર પ્રકારની ફ્રેક્ચરની મહાવ્યથા કરેલી, જે અંગેનો કેસ આજરોજ દિયોદરના Additional Chief Judicial Magistrate Doctor M S Pandey સાહેબની કોર્ટમાં ચાલી જતા આ ચારેય આરોપીઓને નામદાર કોર્ટ દ્વારા ગુનેગાર ઠરાવી અને સાત વર્ષની સખત કેદની સજા કરેલી છે અને અડસઠ હજાર રૂપિયા દંડ કરેલો છે અને દંડમાં દંડની અડસઠ હજારની રકમ એ ફરિયાદીને વળતર પેટે ચૂકવવાનો હુકમ કરેલો છે. ફરિયાદ પક્ષ તરફે આ કેસને સાબિત કરવા માટે બધા સાક્ષી પુરાવા તપાસવામાં આવેલા અને ફરિયાદ પક્ષ તરફથી એવી દલીલ કરેલી કે આ કામના આરોપીઓએ જે ગુનો કરેલો છે, સામાન્ય વાતમાં કોઈપણ જાતના ઉશ્કેરાટ વગર મહિલાઓ ઉપર હુમલો કરી અને ફ્રેક્ચર જેવી મહાવ્યથા કરેલી છે, એટલે આરોપીઓને હળવી સજા કરી શકાય નહીં. નહીતર જો હળવી સજા કરવામાં આવે તો ગુનેગારોને આવા ફરીથી ગુના કરવાનું પ્રોત્સાહન મળે. એટલે નામદાર કોર્ટે ફરિયાદ પક્ષની દલીલને ગ્રાહ્ય રાખી અને આરોપીઓને પૂરેપૂરી સાત વર્ષની સખત કેદની સજા ફરમાવેલ છે.